નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા તેરસોથી પંદરસો ને ચાલીસ, હરસોલ પંદરસો પચાસથી પંદરસો ને પંચોતેર, બોટાદ તેરસો નવથી સોળસો ને વીસ, વિરમગામ અગિયારસો છ્યાસીથી પંદરસો ને નવ, રાજકોટ તેરસો નેવુંથી સોળસો ને અગિયાર, જેતપુર સાતસોથી સોળસો, ખાંભા તેરસો એકત્રીસથી પંદરસો ને એકોતેર, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો ને પચાસ, મોરબી ચૌદસોથી પંદરસો ને સાઠ, અમરેલી નવસો દસથી સોળસો, આંબલિયાસણ ચૌદસો એકોતેરથી ચૌદસો ને એકોતેર, ધ્રોલ એક હજારથી ચૌદસો ને સિત્તેર, હળવદ બારસોથી સોળસો ને દસ, વિજાપુર તેરસો નેવુંથી પંદરસો ને પંચ્યાસી, કુકરવાડા તેરસો પચાસથી પંદરસો ને પંચ્યાસી, જામજોધપુર તેરસોથી સોળસો, ટીટોઈ ચૌદસો એકથી પંદરસો ને વીસ, કાલાવડ અગિયારસોથી પંદરસો ને એંસી, જસદણ તેરસોથી પંદરસો ને પંચ્યાસી, ધ્રાંગધ્રા નવસોથી ચૌદસો, કડી અગિયારસોથી પંદરસો ને સિત્તેર, ઉનાવા બારસો પચીસથી સોળસો ને દસ, હિંમતનગર પંદરસો પાસઠથી પંદરસો ને છોતેર, અંજાર ચૌદસો આડત્રીસથી પંદરસો ને પંચોતેર, બાબરા ચૌદસો દસથી સોળસો ને પાંત્રીસ, જામનગર એક હજારથી સોળસો ને પંદર, માણસા ચૌદસોથી પંદરસો ને પંચ્યાસી, થરા બારસોથી પંદરસો ને છપ્પન, વડાલી તેરસો પચાસથી સોળસો ને બેતાલીસ, સિદ્ધપુર બારસોથી પંદરસો ને એંસી.